હવે અત્યારે પાણીની બોટલ લઈ લીધી છે. આર્યા ચા ચોપડી બાકી છે, બાકી ભાઈ ચોપડી ચડાઈ કરી. હેમ અહીંયા છે અને સાચીની સ્કૂલ છે. બસ મારો કર એમ કર. કેમ છો મિત્રો, તમારા બધાનું ફરી સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારે સવારના વાગી રહ્યા છે સાડા દસ. ચટણી બની ગયું છે અને આજથી છોકરાઓની સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે, એટલે છોકરાને સ્કૂલે પણ મૂકીને આવી ગયો છું. હેમની સ્કૂલ સાડા બારની છે, એટલે સાડા બારે જશે અને સાચી સ્કૂલ સવારેથી સાત વાગ્યાની, એ સાત વાગે મૂકી આવ્યો છું. અને અત્યારે આવ્યો છું ડીમાર્ટ. ડીમાર્ટ શોપિંગ કરી લઉં છું અને જોઉં છું આજે આજે લસણની ચટણી પણ બનાવી છે. બહુ સાધન સામગ્રી બધું લઈ લીધું છે. અને વાત કરીએ તો આજથી ઘણી શાંતિ થઈ કે સ્કૂલ ચાલુ થઈ ગઈ, વરના કંટાળી જતા હતા છોકરાઓથી, એટલી ધમાલ મસ્તી કરતા હતા. ચલો કે એટલે શોપિંગ એવું કરી બજેટ પાછું તમને મેં થોડી વાર મળું છું. તો ભાઈ શોપિંગ એવું થઈ ગયું છે આપણું ડીમાર્ટથી. હવે જે છે પાણીની બોટલ લાવવાની છે અને બ્રેડ લાવવાની. બ્રેડવાળા ભાઈ આવી ગયો તો વધારે સારું, સાથે બ્રેડ પણ લઈ લે લઈશું, પણ પાણીની બોટલ સાથે લાવવાની છે. હવે શું આજથી રોજ આપણે લેફ્ટ ચાલુ થઈ ગઈ, કારણ કે છોકરાઓને સાડા બારે પહેલાં બાર વાગે સાચવી લેવાની, પછી સાડા બારે સ્કૂલે મૂકવાના હેમને. એટલે હવે રોજ હવે લેફ્ટ ચાલુ થઈ જશે. તો ચલો કંઈ પેલા ફટાફટ સામાન છે, સામાન પેલા ભરી લઉં છું હમણાં, પછી અત્યારે જઉં જોઉં બોટલ લઈ આવું. અને તમે તમે કામ કરજો, જો તમે ચેનલ પર નવા હોય ને પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો પછી વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો. તો તમને મળું છું હમણાં પાણી લઉં ત્યારે. હવે અત્યારે પાણીની બોટલ લઈ લીધી છે. અરે ભાઈ પાણી બુટી છે. હવે જાઉં છું ઘરે ને પોણા અગિયાર જેવું થયું છે લગભગ. હવે ઘરે જઈને વિચાર કરું શાકભાજી કાપવા બેસી જાઉં, પછી હેમને સાચીને સ્કૂલે મૂકવા લેવા જવું છે. ચલો ઘરે જઈએ, ફટાફટ શાકભાજી કાપવા બેસી જાઉં. ભાઈ ઘરે આવી ગયો છું અને અત્યારે છે ને ચોપડાને પૂઠા ચડવાનું થોડુંક બાકી છે, ચડાવું છું અત્યારે. આર્યા ચા ચોપડી બાકી છે, બાકી ભાઈ ચોપડી ચડાઈ કરી. સાંજાના બટાકા બફાઈ ગયા છે, હજુ વેજીટેબલ કટિંગ કરવાનું બાકી છે, ટોપલો લાવવાનું બાકી છે. ચલો પેલો ફટાફટ આ સ્કૂલને કરીએ, કારણ કે બાર વાગે મૂકવા જવું છે. હમણાં જો વાગ્યા છે દસ ને ઓગણસાઠ, તો ફટાફટ ચડાવી દઈએ ને પછી ત્યાં પાછું તમને મેં મળું છું ફોટા ચડાવીને. હેમ અહીંયા છે અને સાચીની સ્કૂલ છે. બસ સાચી આવે એટલી વાર, પછી આપણે એમને મૂકવા જઈશું સ્કૂલે. છોકરાઓને સ્કૂલે મૂકી દીધા અને છોકરીને સ્કૂલે લઈને આવી ગયો છું. અને હવે બેકરીએ આર્યા પાઉં લેવા. આ બસ મનુભાઈ પાઉં એટલી વાર એટલે ઘરે જઈશું, ફટાફટ કામકાજ શરૂ કરીશું આપણે. હા, પહેલો દિવસ હતો છોકરાઓનો, ખૂબ મજા આવી ગઈ. સાચીની સ્કૂલે છે ને, સ્કૂલ એસી નથી, પછી હેમની સ્કૂલે એસી છે, એટલે એ ભાઈને સારું છે. આ બેઉના ક્લાસ ટેરેસની નીચે જ છે, બોલો. તો હાલે સાચી અમને નવો નવો યુનિફોર્મ આવ્યો છે, બદલાઈ ગયો યુનિફોર્મ. જો તમે પછી મળું, કટિંગ કરીશ ત્યારે. તો ભાઈ અત્યારે વાગ્યા છે અઢી, એમને સ્કૂલે લેવા આવ્યો હતો. બાકી ઘરે સાંજુ બની ગયું છે, વેજીટેબલ કટિંગ છે બધું, એટલે ઓલમોસ્ટ બધું કામ રેડી થઈ ગયું છે. બસ હવે એમને બે દિવસ સુધી લેવાનું છે, પછી રિક્ષામાં આવશે. તો જોઈએ કાલે રિક્ષાવાળો શું કહે છે. અને બીજું શું, રિક્ષાવાળા કંઈ ભાવ વધાર્યા છે બોલો યાર. હવે હું ખાલી રિક્ષાને ખાલી ઘરે મૂકવા માટે બોલાવતો હતો, બાકી રોજ મૂકવા તો હું આવું છું, ખાલી ઘરે મૂકવા આવે છે. એ ચારસો રૂપિયા લે છે. મને ખ્યાલ હવે કંઈ સાડી પાંચસો રૂપિયા જેવું થશે એવું લાગે છે મને. ચલો કંઈ નહીં, જોઈએ પહેલાં હેમ, બસ હેમ આવે એટલી વાર ઘરે જઈએ ફટાફટ ને જોઈએ બીજું કંઈ કામકાજ બાકી હોય કામકાજ કરીશું. તો ભાઈ અત્યારે બધા પાંચ વાગી ગયા છે, નીકળીએ છીએ અહીંથી. આજે પણ મોડું થઈ ગયું પાછું, ખબર નહીં કેમ રોજ મોડું થાય છે, ખબર નથી પડતી. હવે કારણ ગરમીના કારણે લેટ થતું હોય કે પછી આળસ આવી ગઈ, ખબર નહીં પડતી. ચલો જઈએ ફટાફટ, હશે તો કંઈ તમને મળું. તો ભાઈ હવે જગ્યા પર આવી ગયા છે ને લગભગ અત્યારે છ ને ચાલીસ મિનિટ થઈ છે અને એક પેકેટ નીકળી ગયું છે, બ્રાઉન ઉપર અડધું પેકેટ નીકળી ગયું છે, એટલે સમજો દોઢ પેકેટ જેવું નીકળી ગયું છે. તો અત્યારે ઓર્ડર આવ્યો છે ઓનલી ચીઝ સેન્ડવિચનો, એ તમને બતાવું જે બનાવીએ છીએ તે અમે. બસ.
પડી ગયું, ફૂલ પડી ગયું.
મારો કર એમ કર સેન્ડવીચ બનાવ, સેન્ડવીચ બનાવ. પુશ કરી દે.
नहीं, तेरा व्हाट्सएप पहले करेंगे।
હા, તો ભાઈ અત્યારે એક્ઝેક્ટ વાગ્યા છે પોણા અગિયાર. તમને કહું બધું અત્યારે ફિનિશ થઈ ગયું. ટાઈમ જ નહીં મળ્યો મને વિડીયો બનાવવાનો કે તમે વિડીયો બનાવીને બતાવી શકો.
આજે તો જબરજસ્ત બધું સેલ થયું છે. જોઈએ ઘરે જઈને કેટલું છે કેટલું નહીં. બાકી તમને ઘરે જઈ પાછું તમને મળ્યું છે થોડી વાર, પહેલાં ઘરે જઈએ, ખૂબ થાકી ગયો છું. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા બાર અને તમને કહું ને આજે તો લગભગ તેરથી ચૌદ લેડીઝો આવી હતી, કીટી પાર્ટી હશે. અમારે સેન્ડવિચ ખાધી, લગભગ એમનું અઢારસો ઓગણીસો રૂપિયા બિલ થયું એમનું. અને ઘણા બધા કેમ કે એમના કારણે છે ને ટાઈમ જ નહીં મળ્યો અમારે વિડીયો બનાવવા કે ઉતરવાનો, કેમ કે એક બાજુ એમનો ઓર્ડર, એક બાજુ જે રેગ્યુલર કસ્ટમર હતો એમનો ઓર્ડર. એટલે આજે તો ખૂબ જ વ્યસ્ત હતો. આજે અમને ટાઈમ જ પાણી પીવાનો ટાઈમ નહીં મળ્યો આજે અમને, બોલો. અને તમને કહું ને જેટલું બે દિવસનું લોસ થયું ને, એટલે લોસ મીન્સ જે અમારું રેગ્યુલર સેલ થાય ને એના એ બધું આજે કવર થઈ ગયું મારું, એટલે ખૂબ સારું કહેવાય. અને આજે સાચીમાં સ્કૂલે સ્કૂલના પહેલો દિવસ હતો, એમનો સ્કૂલનો પહેલો દિવસ હતો અને ટ્યુશન પણ આજે ગઈ હતી. એટલે છોકરાઓ પણ હવે બધું રેગ્યુલર રૂટિન ચાલુ થઈ ગયું, એટલે શું એટલે સરસ કહેવાય. પણ મારું કામ વધી ગયું, કારણ કે જો શું સવારે પહેલાં સાચીને મૂકવા જાઉં, પછી પાછો આવું, પછી બાર વાગે હે સાચીને લઉં અને હેમને સ્કૂલે મૂકું, પાછો ઘરે આવું, પછી સાચીને પાછો ઘરે લઈને આવું. એટલે એ કામ આજથી મારું વધી ગયું. અને બીજું શું છે, અમારા સુરત સિટીમાં છે ને ટ્રાફિક સિગ્નલ ચાલુ થયા છે અને તમને કહું ને એટલું એટલે શું કહેવું તમે, એકસો ત્રણ મિનિટ ઊભા રહેવાનું અને છૂટવાનો ટાઈમ ખાલી સત્તાવીસ સેકન્ડ, સોરી એકસો ત્રણ સેકન્ડ ઊભા રહેવાનું અને છૂટવાનો ટાઈમ ખાલી સત્તાવીસ સેકન્ડ. એમાં એટલું ટ્રાફિક થાય છે ને એટલું પેટ્રોલ બળે છે, એટલું થાય છે, શું કરું તમને બોલો. એટલે એક બાજુ એ પણ હેરાન થાઉં છું. બાકી આજનો દિવસ ખૂબ સરસ ગયો. થાક લાગ્યો છે પણ થાક સારો છે, સરસ ઊંઘ આવશે અને મસ્ત મજાની ઊંઘ આવશે. તો આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલના પર ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.